Porbandar civil hospital નજીક લૂંટ કરનાર શખ્સ અને તેના બે સાગરીતો સામે વધુ એક લૂંટ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે મુખ્ય આરોપી સંજય ઉર્ફે શિકારીને ઝડપી લઈ વધુ પૂછપરછ હાથ ધરી છે. રાણાવાવના વાલ્મીકી વાસમાં રહેતા અને પાલિકામાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવતા જયેશ નગીનભાઈ સાગથિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગત તારીખ 27ના તેની પુત્રી વિશાખા અચાનક જ બીમાર પડી જતા પોરબંદરની આશા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવી હતી અને તે હોસ્પિટલના કાઉન્ટર ઉપર સારવારના રૂપિયા 1500 જમા કરાવતો હતો ત્યારે ત્રણ શખ્સો ત્યાં ઊભા હતા, જે પૈકી એક શખ્સ મોટેથી કહેવા લાગ્યો હતો કે તમે મને ઓળખતા નથી, હું સંજય ઉર્ફે શિકારી છું. અને તેની સાથે રહેલા શખ્સોએ પોતે મિતેશ ગોવિંદ રાઠોડ અને નિર્મળ સંજય સોલંકી હોવાનું જણાવી જયેશને એટલા બધા રૂપિયા ભરવાના થતા નથી તેમ કહીને હોસ્પિટલના કાઉન્ટર ઉપર બેસેલ વ્યક્તિ સાથે માથાકૂટ કરવા લાગ્યા હતા અને જયેશના હાથમાંથી 1500 રૂપિયા ઝૂંટવી લઈ આપણે રૂપિયા જમા કરાવવાના નથી, મોટા સાહેબને મળવા જવું છે તેમ કહી તેને હોસ્પિટલની બહાર લઈ ગયા હતા અને ત્રણેય બળજબરીથી બાઇકમાં જયેશનું અપહરણ કરીને ચોપાટીના મેળાના મેદાનમાં રામદેવ પીરના મંદિર પાસે લઈ ગયા હતા અને ત્યાં સંજયે છરી કાઢીને કોલર પકડીને તારી પાસે જે કંઈ પૈસા હોય તે દઈ દે, નહીતર પતાવી દઈશ તેવું કહી પાકીટમાં રહેલા રૂપિયા 2500 લૂંટી લીધા હતા. હોસ્પિટલમાં પણ 1500 રૂપિયા લૂંટી લીધા હતા. કુલ 4000ની લૂંટ કરીને કોઈને વાત કરી કે પોલીસ ફરિયાદ કરી તો મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસે ગુન્હો નોંધી સંજય ઉર્ફે શિકારીને ઝડપી લીધો છે, જ્યારે અન્ય બે શખ્સોની શોધખોળ હાથ ધરી છે. સંજય ઉર્ફે શિકારી નામના આ શખ્સે તાજેતરમાં જ આદિત્યાણા બાયપાસ રોડ પર રહેતા દિવ્યેશ અરભમ ગરેજા નામનો યુવાન પિતાની સારવાર અર્થે પોરબંદર સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યો હતો ત્યારે તેને પર છરી બતાવી રૂપિયા 2000ની લૂંટ કરી હતી. આથી આ શખ્સે તેના સાગરીતો સાથે મળીને અન્ય કોઈ લૂંટને અંજામ આપ્યો છે કે કેમ તે અંગે પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.